નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાની માય એપલ સ્કૂલ અને સંસ્કાર ફાઉન્ડેશનના નેજા હેઠળ બાળકોએ 19મા વાર્ષિકોત્સવ “રજકણ”ની ભવ્યાતિભવ્ય ઉજવણી કરી હતી. શાળાના વાર્ષિકોત્સવના માધ્યમ થકી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને અનોખી રીતે યાદ કરવામાં આવ્યા હતા. માય એપલ સ્કૂલ સંસ્કાર ફાઉન્ડેશનનો આ 19મો વાર્ષિકોત્સવ ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત હતો, જેમાં બાળકોએ નૃત્ય નાટિકાઓ રજૂ કરીને ભગવાન શ્રી કૃષ્ણની દિવ્યતા અને સોહામણાપણાનું અતુલ્ય શૈલીમાં ભજવીને તેને વધુ ભવ્ય બનાવ્યું હતું. આ વાર્ષિકોત્સવમાં આશીર્વાદ આપવા માટે વૈષ્ણવાચાર્ય પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એમણે બાળકોને આશીર્વાદ આપીને પ્રોત્સાહિત કર્યા હતા. અત્રે નોંધનીય છે કે જ્યારે શિક્ષકો અને માતા પિતા એ જ આપણા કૃષ્ણ અને શાળા એ જ આપણું મંદિર છે, એ બોધ પણ પરમ પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજ દ્વારા આપવામાં આવ્યો હતો. જાણીતા ફિલ્મ અભિનેતા વૈભવ બિનીવાલે અને જાણીતા ડાયરેક્ટર જય મર્ચન્ટની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત આ વાર્ષિકોત્સવમાં નાટ્ય બાળ કલાકારોએ કૃષ્ણ ભગવાનના અલગ અલગ અવતારોને સુંદર રીતે આવરી લીધા હતા, જેમાં 15 નૃત્યો, 7 નાટકો અને 600 જેટલા બાળ કલાકારો નર્તકી અને નર્તકો બનીને પ્રસ્તુતિ રજૂ કરી હતી. સમગ્ર કાર્યક્રમ અંગેની માહિતી કિરાત વૈષ્ણવ દ્વારા આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન સ્તુતિ વૈષ્ણવના માર્ગદર્શન હેઠળ સંપન્ન થયું હતું.
આજે માય એપલ સ્કૂલ સંસ્કાર ફાઉન્ડેશનનો 19મો વાર્ષિક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. એમાં આપે પૂછ્યું એમ કે કૃષ્ણ ભગવાનના ત્રણ મુખ્ય ઉપદેશ સત્ય, પ્રેમ અને કર્મ, આ ઉપદેશને ધ્યાનમાં રાખીને સ્કૂલના બહુ જ બધા બાળકો અલગ અલગ નૃત્ય અને નાટ્ય અહીંયા ભજવવા જઈ રહ્યા છે. ત્યારે બાળ સ્વરૂપે કૃષ્ણ ભગવાન એનો સરસ મજાનો એક રોલ અથર્વાભાઈએ અથર્વા પટેલ, જે ચોથા ધોરણનું બાળક છે, એ ભજવવાનો છે. ત્યાર પછી પ્રેમ એટલે કે રાધા કૃષ્ણની વાત શાળાના બે બાળકો નવાઝ અને પલ તે ભજવશે. અને સૌથી મોટી વાત નારાયણ સ્વરૂપે એટલે કે કર્મની વાત જ્યારે કૃષ્ણ ભગવાન કરે છે ત્યારે શાળાનો 10મા ધોરણમાં ભણતો બાળક સંસ્કાર એ આ રોલ ભજવશે. આખી વાતમાં શાળાના બાળકોને આ મુખ્ય ઉપદેશો એમના મનમાં સંસ્કાર બની અને આવે અને ભણતરની જોડે સાચું ઘડતર આપણી શાળામાંથી મળે તે બદલ આ વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને ટ્વિટર પર.